પંચમહાલ જિલ્લાના કાલોલ અને ડેરોલને જોડતા રેલવે અંડરપાસમાં ફરી એકવાર ગંભીર ખામી સામે આવી છે. અંડરપાસની કોન્ક્રીટ છતમાંથી સિમેન્ટના પોપડા ધસી પડતા મોટી દુર્ઘટના સર્જાતી બચી છે. ઘટના સ્થળે ચાર મહિલાઓ પસાર થઈ રહી હતી, તેમ છતાં સૌનો અદ્ભુત રીતે આબાદ બચાવ થયો હતો. આ અંડરપાસ જ્યારે બનાવાયો હતો ત્યારથી જ લોકોમાં અસંતોષ જોવા મળ્યો છે. ચોમાસામાં પાણી ભરાઈ જવાથી અવારનવાર આ માર્ગ બંધ રહે છે. પાણીના નિકાલ માટે લાખો રૂપિયાનો ખર્ચ કરીને અલગ વ્યવસ્થા ઊભી કરાઈ હોવા છતાં પણ તેનો કોઈ ઉપયોગ નથી થતો. અંડરપાસનો વળાંકવાળો માર્ગ હોવાથી સામસામે આવતા વાહનોને મુશ્કેલીઓ ઊભી થાય છે. અગાઉ પણ શાળાના બાળકોને પાણી ભરાયેલા અંડરપાસની છત ઉપરથી પસાર થવાની નોબત આવી હતી. કાલોલથી ડેરોલ સ્ટેશન જવા માટે લોકો માટે આ અંડરપાસ મુખ્ય માર્ગ છે. આ સિવાય 3 કિલોમીટર જેટલો ફેરો ફરવો પડે છે. પરંતુ સતત ખામીઓ અને હાલની છત તૂટી પડવાની ઘટનાએ કામગીરીની ગુણવત્તા અંગે સવાલો ઊભા કર્યા છે. લોકોમાં પ્રશ્નો ઉઠી રહ્યા છે કે જ્યારે કરોડો રૂપિયાનું ખર્ચ કરાઈને અંડરપાસ બનાવવામાં આવ્યો હતો, ત્યારે તેની ગુણવત્તા કેમ જાળવાઈ નહોતી?